સામખિયાળીના સરકારી દવાખાનામાં લાંબા સમયથી તબીબની જગ્યા ખાલી, અવારનવારની રજૂઆત છતાં કોઈ ઉકેલ નહીં આવતા આખરે આંદોલનની ચીમકી આપવામાં આવી છે. સોમવારથી ઉગ્ર આંદોલનનો નાદ છેડવામાં આવ્યો. સામખિયાળી તમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. સામખિયાળીના સરકારી દવાખાનામાં લાંબા સમયથી તબીબની જગ્યા ખાલી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ કારણોસર જગ્યા ભરવામાં આવતી નથી. અગર તો જગ્યા ભરવામાં આવે છે તો પણ તબીબને અન્ય દવાખાનાનો ચાર્જ સોંપી દેવામાં આવતો હોય છે. સામાન્ય ડિલિવરીના કેસમાં પણ લોકોને હેરાન પરેશાન થવું પડે છે અને ના છૂટકે ખાનગી દવાખાનામાં ભરતી થવું પડે છે અને મોટી રકમની ઉઘાડી લૂંટનો ભોગ પણ આવા દર્દીઓ બનતા હોય છે. અબ્દુલભાઈ રાયમા, કે જેઓ સામાજિક આગેવાન છે, તેમને એક તાત્કાલિક અસરથી જિલ્લા આરોગ્ય અધિકારીને પત્ર લખી જો તાત્કાલિક અસરથી તબીબની નિમણૂક કરવામાં નહીં આવે તો સોમવારે સમૂહમાં ગ્રામ્યજનો ઉગ્ર આંદોલન કરશે તેવી પણ એક પત્રમાં ચીમકી આપવામાં આવી છે અને ના હવે આ આંદોલન ઉગ્ર બનશે.